Good morning.
બીમારી.
Good morning.
એ આરોહી!
સુધુ.
આઈ જા, ચાલ.
હા ભાઈ, આમ આમ હું. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય Shri Ram.
Good morning.
Good morning.
Last day good morning.
બસ હવે.
नहीं हाँ, पूजा आज नहीं जाने वाली है.
જવાનું.
નહીં જવાનું આજ, મંદિરના લીધે તાર નહીં જવાનું. ગાઈસ, આજ તો અમાર ઘેર હવાર હવારમાં मंदिर पे आग लग गई, वो भी किसके वजह से पूजा?
ઉંદેડી.
ગાઈસ, દીવા કર્યા અને ઉંદેડી મંદિરમાં દીવા ખેંચી લઈ ગઈ ડિવેટ, તો આગ લાગી. હું તમને બતાવું કેવું થઈ ગયું હાલ. ઉંદરડીનો વાઘ કહેવાય, શું કરીએ? પિંજડા લાવવા પડશે. હા ગઈ. હું તો મંદિરમાં બહાર રસોડામાં જતી હતી અને અહીંયા તો જોવો અમારા મંદિરની હાલત. આ એક ઉંદરડીના લીધે અમે બચી ગયા. આટલે સુધી તો આવી ગઈ હતી આગ. હું તો એટલી જોર જોરથી બહુ પાડી, ધવલ દોડીને આયા. આખા અમારા લક્ષ્મીજી તો આખા ખંડિત થઈ ગયા, ગણપતિ દાદાની મૂર્તિ બી, બધું અહીંયા તો. સવાર સવારમાં મૂડ ઓફ થઈ ગયું, પણ શું કરીએ? એટલે પાછી ઉંદરડી નીકળી એ ખરી અહીંયાથી, અહીંયા ઘૂસી ગઈ હતી. આટલી આગમાં બી અહીંયા ઘૂસેલી હતી, પછી ધવલે નીકાળી બહાર. એને તો કંઈ થયું નહીં, પણ અમારા માતાજીના ફોટા, ગણપતિ દાદા, શું કરવું પડશે, બધું અહીંયા કાઢી મૂક્યું. મમ્મી તો હમણાં આવશે એટલે મમ્મી તો હાલત ખરાબ થઈ જશે આજે. બતાવી વિડીયો કોલમાં તો મમ્મી.
શું કરીશ તું?
સુધુ, આજ તો આરોહી દીદી જવાની તારી, પછી સુધુભાઈ એકલા હે ના રહી. હવે જવાનું હો. લે, હવે તો આ પાડે, નહીં તો ના પાડતી હતી.
જાણું થલતેજ, થલતેજ જાણ ના પાડા.
હાલ હા પાડે ને હવે ના પાડે. જવું કે નહીં જવું એમ કે તું. ના જવું, તું રહી જતા, મમ્મી જાશે. નહીં જવું ને?
થલતેજ જવું પપ્પા જોડે?
તાર કોની જોડે રહેવું? સુધુ જોડે રહેવું કે થલતેજ જવું હો? હે રોઈ, સુધુ, આરોહી જાય એમ ઘેર?
જા, માં મરશે તો મન પાસે પાસે.
वो तो तेरे पे लिखी हुई है. માવણિયર है वो, માવણિયર. ગાઈસ, કોની કોની છોકરી આવી હોય ને કહેજો. અમારા આ હે ને એ પૂજાને એક બે મિનિટ એકલી ના મૂકો એવી.
ડાયાબિટીસ છે મારું.
અને આ ગણપતિ દાદા આખા ગામના જોડે રખડી આવે અને ના મેડમ કહેવાય ના નહીં. હા ના રહી.
ઉંદરડી હળગાય ને મંદિર તો શું કરશું? નાનીને ફોન કરો હવે. નાની તો આવતી જશે દોડતી ને દોડતી. ભાઈ સહી તો બે શાક બની ગયા. હા, એક કોબીજનું, એક મેથી બટેકાનો લોટ. દૂધ બી ગરમ થઈ ગયું.
જા, તાર બુક લઈ લે.
ये मम्मी तो मंदिर साफ कर रहे हैं.
લઈ લો, બુક લઈ લો માં દીકા. જાઓ જાઓ માં સોનિયા.
થઈ ગયું? જયું નહીં ને કાળું તો હવે. અરે રે, હવે યાર આ ઉંદેડાનું કંઈક કરવું પડશે.
ઓલું નહીં પિંજરું.
એમ કહો, આપણા આ ત્રણ સભ્યો બચી ગઈ, સદીમાં સુધી પહોંચી ગઈ તો ચુંદડી તો નહીં ભરીને. ઉંદેડાનું રણ થઈ ગયું હોય. પાઉ આપણા વધારે તો કપડાં મૂકીએ હા ને, પણ અરે બધા પેલા પોલિસ્ટરના હતા એટલે વધારે થયું. હું તો અહીંયા આવીને અહીંયા તો જો તો ભમ ભમ ધવલે તો ફટફટ પાડી વેડી તારા. પણ આવ્યું. તું દૂર રે, તું દૂર રે નથી, તને શરદી થઈ ગઈ.
ઉસી હે ઉસી.
રૂમાલ લેતી જા, તારો તાર રૂમાલ લેતી જા, જા જલ્દી રૂમાલ લેતી આય.
ક્યાં ગયા મમ્મી? ક્યાં ગયા હારી વાળા મેડમ? આ ધોવાના હે, ધોઈ લે.
ગાઈસ, શી ખબર ધોયેલા. આમાં ખુશીબેન આવી ગયા છે. સુધુ કોણ આવ્યું?
હા, એ તો અહીંયા પપ્પી કરે.
સુધુ, સુધુ કોણ આવ્યું? અલી આના સેડ આના લેતી આવજે કંઈક.
રૂમાલ ક્યાં હે?
કોણ આવ્યું? ખુશી આવી? ખુશી આવી. એટલે માલે તકો આયો તકલો. જા મામી નાક સાફ કર જા.
કટ કટ.
જો આરતી બેન તો ક્યાં પગ રહ્યા તમારા?
મસ્ત.
આ બા મને તો અહીંયા એવું પકડે કે તને 2 દિવસ તો હાલી નહીં કે હું તો એટલું હેડી તો આય.
મને દુખે હજુ. દિવસે કઈ નહીં, રાતે બહુ દુખે.
દુખાય મને, આ બધું દુખાય. એ તું એનાથી દૂર રહે ના, શરદી નહીં થઈ જશે બાપા. આ ગોવાળિયો આવ્યો હો.
એના કરતા દાડો મોટો. હા હા હા. ઓ ઓ
અ ગોવાળ ભાઈ,
હા, ગાડી કર ગાડી, ચૂપ ચૂપ ગાડી કર, ચૂપ ચૂપ ગાડી કર.
ડોસીમાં ડોસીમાં ક્યાં ચાલ્યા?
વાહ વાહ, આવડે છે.
સાણા વીણવા લાકડી લઈને સાણા.
લાકડી ફેરવે હે. એ રીતે સુધુ સુધુ નો આમ.
એને તલવાર બાજી શીખવાડવાની હો.
હારે જાવ હારે.
હા હરે મોકલવાના છે પૂજાબેન ને, હા હરે મોકલવાના છે એને.
એ
ખુશી
દાદીને ઘરે જવાનું તારે? આરોહી, દાદીને ઘરે જવાનું હે?
થલતે જાનો, થલતે જ જાવ, નહીં લો ને તૈયાર થઈ જાઓ નેડો.
હા,
તમારે ઘેર ઉપડો હવે, તમારે ઘેર ઉપડો હવે.
दाना पानी खत्म हो गया, अब फिर से आना।
પેલી રીલ્સ બનાવવાની હ.
કहीं
ગાડી વાલા આયા ઘર સે કચરા નિકાલો. એ નહીં પેલી ના લેતા. તો ગાઈસ, અમે તો રેડી થઈ ગયા છે. અચાનક તો અમારો મૂવીનો પ્લાન બની ગયો. જઈએ છે મૂવી દેખવા. લાલો, ફાઇનલી લાલો જોવા જઈએ. ખુશી, આ તો હારા રાગમાં આવી ગયા તમે લોકો આયા તે હે.
અમે તૈયારીમાં જ હોય, અમે મફતલાલી બધે પહોંચી જઈએ.
ચલો.
ના પણ હે ને,
ये तो भैया और भाभी के राज में सुख है.
એમ નહીં, હું ને મારી છોકરી નસીબ વાળા છે, જ્યાં જઈને ત્યાં કંઈક સારું જ હોય અમારે તો.
ખુશ.
ફાયદામાં જ છીએ અમે તો.
બધા છોકરાઓ રેડી થઈ ગયા. અમે જઈએ છીએ પીવીઆર થિયેટરમાં મૂવી દેખવા.
ખુશી મોટા પપ્પા બેઠી છું ખોરામાં.
લઈ લે ના, બ્લુ નહીં લેવાનું.
ના ભાભી, ખુશી મોટા પપ્પાને ખોરામાં બેઠી ને તઈ મોટા પપ્પાનું મગજ ખુલી ગયું એટલે આજ મારી છોડીમાં ખોરામાં બેઠી ને મારા હાથે પાપડ ખાધો ને પિક્ચર જોવા જવા લાગી.
છોકરાઓ પીવા ગલાસ જરૂર ના પડે. એ વજન થાય. લે, એટલે આટલી ઊભી થા, શું કરો? લઈ લઈશ.
આ કેમ કાઢ નાખી લેંગી?
એ મેગી લેવું.
તો ગાઈસ, અમે તો પીવીઆર પહોંચી ગયા. હા બેટા, ચલો.
ચલો ચલો, મમ્મીને લઈને જલ્દી, મમ્મી નહીં આવતા. તું તો મમ્મીને હાથ પકડ.
જોઈએ આવો મૂવી. 3:20નો શો ચાલુ થઈ ગઈ મૂવી. 3:15 તો થઈ ગઈ છે. ભાગો ભાગો, જલ્દી જલ્દી.
બસ અમે અહીંયા જ ગયા હતા.
સેકન્ડ ફ્લોર પર હે ને પૂજા, બીજે માળ. ખુશી,
નંબર હતો ને અહીંયા કાકાની હોટલ પેલી હતી ફૂલવાળાની.
આમાં ગયા તમે ફૂલવાળાનું શું હતું?
મારે તો આમાં વિડીયો બનાવવાનો હો.
છે ને
જઈએ ને એમાં.
બનાવ જાવ છું વખતે
એ નહીં, એક મસ્ત રીલ્સ બનાવવાની. હવે સીડીઓ પર ચડતા રીલ્સ બનાવવા. ચલો,
પણ નજીક નજીક
ઉપર તો પહોંચી ગયા. પેલે લિફ્ટમાં આયા. મમ્મીને તો બહુ બીક લાગતી હતી. હા, પણ આ તો પેલા નીચેથી આવે છે. નીચે સાધન મૂકવા જાઓ ને. ગાઈસ, અમે તો લાલો મૂવી જોઈ લીધી. હવે જઈએ ઘેર. બહુ મજા આવી ગઈ.
કીધું નો.
ગીત પર ડાન્સ બી કરી લીધો. મનોકામના પૂરી થઈ ગઈ. હા, ચલો બેટા. તો ગાઈસ, ઘેર જઈએ.
હા આવે ભાઈ.
ગોટુભાઈ આયા? આરતી,
હા, બાર આવી.
ગોટુભાઈ લેવા આવી ગયા. હા, હવે જઈએ ઘેર. પૂજાબેન, મજા આવી? સાસરી જતા પહેલા મસ્ત મૂવી દેખી લીધું.
જઈ
હવે પૂજાબેન જય હાહરી.
જેટલી મોજ હતી એટલી બધી કરી લીધી.
યાદગાર. ના, તને લાલાનું બહુ ગમે હે ને, તો લાલા કૃષ્ણ ભગવાન કેવા આનો પેલા મૂવી દેખાડી ના હારે મોકલું. જોઈ લીધું. જઈએ હવે.
આ ટાઢી જ ઉતરતી નહીં.
આ રહી આરતી.
અહીંયા હાથ નહીં રાખવાનો, ઉતરતી ફેરી નહીં તો આમ સીધા જઈએ.
ગાઈસ, અમે તો સીડી ઉતરવા માંડ્યા. શું થયું?
શું થયું? ભમ થયું ને?
મમ્મી તો લિફ્ટમાં બીક લાગે તો ગયા નીચે.
કુજુ ગાઈસ, મને આ લિફ્ટ મૂકો ને, મને તો બહુ મજા આવે. ઇલેક્ટ્રિક સીડી મોટી લિફ્ટ કે ગાઈસ, આ લોકો જો આજે આમાં હાહુમાં સેલ્ફી લે અને અહીંયા ફોટા પાડા. સુધુ, ચલો, ગુડ નાઇટ. નહીં હજુ ભાઈ.
પછી લાલો જોવાના જ કઈ નહીં, ફોટા પડો તો.
હાય હાય, લાલો જોયો જ ખરી લે.
ચીકુ એ.
અહં. ગાઈસ, જઈએ હવે ઘેર. મસ્ત પીવીઆરમાં મૂવી દેખી લીધું, જોરદાર, બેસ્ટમાં બેસ્ટ મૂવી લાલો. બહુ મજા આવી ગઈ. શું કહેવું મમ્મી તમારું?
બહુ મસ્ત, બહુ જ.
મમ્મીને બી અમે લઈ આવ્યા મૂવી દેખવા મમ્મી.
આ વિશ્વાસની વાત હતી, પિક્ચર વિશ્વાસ ઉપર હતું. કે વિશ્વાસ રાખો ભગવાન ઉપર.
તો અમાર મમ્મીને બહુ વિશ્વાસ હો ગાઈસ, ભગવાન ઉપર, મેલડીમાં ઉપર વિશ્વાસ.
મને મારી ભગવાન ઉપર હે, ભગવાન બી તો માં હે.
શું વિશ્વાસ હતો કે લાલો બતાવશે?
હા.
શું વિશ્વાસ હતો?
મમ્મી એમ કે વિશ્વાસ ઉપર પિક્ચર. અમે કીધું મમ્મીને બહુ વિશ્વાસ છે ભગવાન ઉપર, મેલડીમાં ઉપર.
તો એક મેલડીમાંનું નીકળે ને તો મજા આઈ જાય.
હા, મેલડીમાં નીકળે તો મમ્મી બધાને જોવા લઈ જાય સામેથી.
અરે હું એ પેલા તો
ગાઈસ, લાલો મૂવી જોઈ આયા પછી મારી ભાભીઓ.
દ્વારિકાનો નાથ
મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે.
મેં તો ગોટો જતો રહ્યો.
લે હવે તું અહીંયા કઈ કાર્ય કર. આમાં ખુશીબેન તો ઘેર જાય છે. અહીંયા તો જમવા બેસી ગયા. કુજી કુજી, અલા ગધુડી વાલી, અલા વાલી ઢોકલુડી.
અલી.
કાલે ખુશીબેન 6 મહિનાની થઈ જશે. ફોટા બોટા હોય ને હું મેકવાનું સ્ટેટસમાં.
કાલ પાણી મોકલશે.
હે ને, કાલ પાડીને મોકલજો સ્ટેટસમાં મૂકવા.
હો, હવે વહેલો ઉઠવું પડશે એના માટે મારે.
હો, પહેલા ઉઠજો, સ્ટેટસ બનાવજો ને અમને ફોટા મોકલજો.
આઈ જા.
ચલો, બાય બાય, ગુડ નાઇટ.
બહુ એ બહુ એ બહુ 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 બહુ.
બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી.
માતાજી.
એ બખા બખા આવી.
સુધુ ટાટા કર દો કાકીના.
આવજો.
ઊંઘવા દે ને, હાથમાં લઈ લે ને, હાથમાં લઈ લે.
બાય બાય.
કિસી કર દો.
એ અડધો પડતો બખારો ને એટલે.
ખબર નહીં પડતી? દે દે દે.
ચલો, બાય બાય. નાઇટ પૂજા.
Good night.
ના, હવે રૂમમાં જરા બંધ કરી નાખી. 2 મિનિટ ચાલુ રાખો ને લાઈટ યાર. ગુડ નાઇટ સુધુ. ગુડ નાઇટ, જય માતાજી. ચામ લીધું બુડાય તો તમે અડો નહીં ને. ઊંઘવા સારું બેન તો હોઈ ગયા. પૂજા તો ખાઈશ. ચલો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી.
જો તો બીજા બીજા.
નવા બ્લોગ નવા વિડીયો સાથે જશે. Good night, tata, bye bye. Tata Sidhu, Tata.
ઘોડામાં જો.